ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ સી.આર. પાટીલ નવસારી લોકસભા બેઠક પરથી ફોર્મ ભરવા ઘરેથી નીકળ્યા હતા. તે પહેલાં તેમણે માતાના પગે લાગી આશીર્વાદ લીધા હતા. તો સી.આર. પાટીલ નવસારી ખાતે પહોંચે તે પહેલાં સુરતથી હજારો કાર્યકર્તાઓ તેઓની સાથે જોડાયા હતા. તો નવસારી ખાતે રેલીમાં ગીતા રબારીએ ડાયરાની જમાવટ કરી હતી. સી.આર. પાટીલ સાથે મુખ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રી, નાણામંત્રી સહિતનાઓ પણ સી.આર. પાટીલ સાથે જોડાયા હતા. કેન્દ્રીય ચૂંટણી પંચે ગુજરાત સહિત દેશભરમાં લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર કરી છે. ત્રીજા તબક્કાની ગુજરાતની 26 લોકસભા બેઠક પર એક જ દિવસે 7મી મે એ મતદાન થશે અને 4 જૂનના રોજ મતગણતરી થશે. 12 એપ્રિલથી 19 એપ્રિલ સુધી ઉમેદવારી ફોર્મ ભરી શકાશે. તો બુધવારે રામનવમીની રજા બાદ આજે ગુરુવારે રાજ્યની બાકી રહેલી કેટલીક બેઠકો પર ભાજપ કોંગ્રેસના ઉમેદવારો ફોર્મ ભર્યા હતા. 18મીએ નવસારી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ સી.આર. પાટીલે ઉમેદવારી ફોર્મ ભરવા નીકળ્યા હતા. સી.આર. પાટીલ ઘરેથી નીકળતા પહેલા માતાના પગે લાગી આશીર્વાદ લીધા હતા. ત્યારબાદ સહપરિવાર અને કાર્યકરોના કાફલા સાથે સી.આર. પાટીલ નવસારી ખાતે રવાના થયા હતા. નવસારી લોકસભા બેઠકમાં સુરતની ચાર વિધાનસભા બેઠકો આવતી હોય સુરતથી પણ સી.આર. પાટીલના સમર્થનમાં મોટી સંખ્યામાં કાર્યકરો વાહનો સાથે જોડાયા હતા. નવસારી ખાતે પહોંચી નવસારી લોકસભાના મધ્યસ્થ કાર્યાલયથી સી.આર. પાટીલની નવસારી વિજય સંકલ્પ રેલી નીકળી હતી, જે નવસારી લુન્સીકુઈથી જૂના થાણા થઈ કલેક્ટર ઓફિસે પહોંચી હતી. રેલી દરમિયાન લોક ડાયરાનું પ્રસિદ્ધ ગાયક કલાકાર ગીતાબેન રબારી દ્વારા વિવિધ લોકગીતો રજૂ કરાયા હતા. તો નાસિક ઢોલના તાલે કાર્યકરો ઝૂમી ઉઠ્યા હતા. સી.આર. પાટીલ સાથે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, નાણામંત્રી કનુભાઈ દેસાઈ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ગુજરાતના રાજ્યમંત્રી મુકેશ પટેલ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા.
એમ તો પાટીલ સાહેબની આ ચોથો ટર્મ છે, એટલે અહીંયાથી આખા સુરતથી ને નવસારીથી 30થી 25 હજાર, 30થી 35 હજાર લોકોની ત્યાં ઉપસ્થિત રહેશે. જેમ આપને ખબર જ છે કે પહેલી વખત જ્યારે સાહેબને લડેલા હતા ત્યારે 1 ને 32ની લીડ મળી હતી. લાસ્ટ જે લડેલા ત્રીજી ટર્મમાં ત્યારે 6 89ની લીડ હતી. આ વખતે અમને બધા કાર્યકર્તાઓને એમની પર ભરોસો છે કે આ વખતે એનાથી પણ વધારે લીડ મળશે.
સુરતની ચાર અને નવસારીની ત્રણ મળી સાત બેઠકો પર ભાજપના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં નવસારી વિજય સંકલ્પ રેલીમાં જોડાયા હતા. તો કાળઝાળ ગરમીને લઈને ઠેર ઠેર મંડપ ઊભા કરી ઠંડા પીણા તેમજ છાસની પણ વ્યવસ્થા કરાઈ હતી. તો શહેરોની સડકોને પણ શણગારવામાં આવ્યા હતા. કસવાળા સાથે અઝહર કુરેશી.